તો ગાઈસ,
ખાધેલું છે. મસ્ત બન્યું છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને આજે આપણે બનાવવાની છે ઈંડાની રેસીપી. તો ઈંડાની રેસીપી આપણે બનાવવાની છે ને ઈંડાનો ખીમો બનાવવાનો છે. તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. આપણે ઈંડાનો કેવો ખીમો કેવી રીતના બનાવીએ એ તમને જોવા મળશે. તો વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તે લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આપણો ખીમો કેવો બન્યો એમ. છે ને પહેલાં જોઈ લો, પછી તમે તાર કોમેન્ટ કરી નાખજો. તો આપણે છે ને પહેલાં તો આમાં ડુંગળી લેવાની છે હમાય. તો ડુંગળી આપણે ઘણી બધી લેવાની છે ને ડુંગળીનું સુધારવાનું કામ શરૂ કરી દઈએ. સૌથી પહેલાં તો આપણે ડુંગળીનું કટિંગ કરવાનું છે. તો ડુંગળીનું કટિંગ કરી નાખીને ડુંગળીનું કટિંગ આપણે હાવ નાનું નહીં, બહુ મોટું નહીં, એવી રીતના ડુંગળીનું કટિંગ કરવાનું છે. તો આપણે જો ડુંગળીનું કટિંગ એવડું એવડું કંઈક કરવાનું છે, માપસરનું, બહુ મોટું નહીં, બહુ નાનું નહીં, એવી રીતના. અને આમાં આપણે છે ને ડુંગળી ફૂલ નાખવાની છે. ખીમામાં ડુંગળી ફૂલ હોય ને તો જ તે ખીમો સારો લાગે. તો આપણે ચાર ઈંડા પણ લઈ લીધેલા છે. ચાલો, પહેલાં આપણે છે ને ડુંગળી મોળી નાખીએ. ડુંગળીનું કટિંગ થઈ ગયું છે ને ડુંગળીનું કટિંગ આપણે આવી રીતના કર્યું છે, એવડું એવડું ને એટલી ડુંગળી આપણે લીધી છે. ને હવે આપણે લેવાનું છે લીલું મરચું. તો લીલું મરચું મોળી નાખીએ. લીલા મરચાંનું કટિંગ થઈ ગયું છે ને લીલું મરચું જો આપણે એક જ લીધું છે, તીખું મરચું લેવાનું છે. તો જો એક મરચાંનું કટિંગ કરી નાખ્યું છે ને હવે આપણે મોળી નાખીએ કોથમરી. હવે આપણે કોથમરીનું કટિંગ કરી નાખીએ. પહેલાં આપણી કોથમરીનું કટિંગ થઈ ગયું છે ને હવે આપણે છે ને આ ઈંડામાં રસ કાઢવાનો છે, તો ઈંડામાં રસ કાઢી નાખીએ. તો આપણે આવી રીતના ઈંડામાં રસ કાઢી નાખવાનો છે બધા ઈંડામાં લઈ. આમાં કાસ હોય, કાસ નહીં જવા દેવાનો, તો કાસ કાઢી નાખવાના છે બધા. બે ઈંડા પહેલે રસ નીકળી જવાનો. હવે આપણે ત્રીજો ઈંડો લઈ લીધો છે. કેમ મસ્ત છે ને, જોરદાર ભરેલા હે, રસ કેવો મસ્ત નીકળે.
તો આપણે સારા ઈંડામાંથી રસ નીકળી ગયો ને હવે આગળ શું કરીએ, કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે આપણે ઈંડાનો રસ કાઢેલો છે, એમાં બધા મસાલો નાખી દઈએ. સૌથી પહેલાં નાખીએ આપણે ધાણા જીરું, પછી નાખ્યું આપણે હળદર, હવે નાખ્યું આપણે લાલ મરચું. તો આપણે બધો મસાલો નખાઈ ગયો છે ને હવે આપણે મિક્સ કરી નાખીએ, બધું હલાવી નાખીશું. મસાલામાં બધું મિક્સ કરી નાખવાનું છે ને આવી રીતના આપણે તો મરચાંમાં ખાંગડિયું આપણે એમને મરચું નાખીએ ને તો ખાંગડિયું રહી જાય. આપણે હલાવી બધું સરખું એક રસ મસ્ત કરી નાખવાનું છે. તો આપણે તો આને ફૂલ હલાવવાનું છે. તો આપણે તો બધો મસાલો મિક્સ થઈ ગયો છે આમાં મસ્તીનો. અને હવે
બની ગઈ છે ગ્રેવી ને હવે આપણે ફટાફટ ડુંગળીનું બધું પકાવવાનું છે, એ બધું પકાવીને પછી તમને બતાવી કેવી રીતે અમે બનાવી. આવી રીતે બનાવી શકો તમે, અમે બનાવીએ ને એવી રીતે હતી.
આવી રીતના બનાવીશું ને તો ખીમો બહુ મસ્ત થાય.
આ એક રસ થઈ જાય, અલગ અલગ કાંઈ ન રહે. આ કેમ કે આપણે મિક્સ જે ઈંડોનો રસ હતો ને એ ઈંડાના રસમાં અંધોય મસાલો ભળી ગયો અને સમજો કે બધું ગરમ થઈ જાય અને બધું ગરમ થઈ ગયેલું છે, ડુંગળીને એવું બધું પાકી ગયેલું છે ને એમાં ડાયરેક્ટ નાખીએ એટલે આપણો ખીમાનો મસાલો જે છે ને એ એકદમ ઈંડાની અંદર ને અંદર રહી જાય.
તો આપણે બધું મિક્સ થઈ ગયું છે.
આમાં ને આમાં સ્વાદ આવે પછી કાંઈ મોઢામાં પાણીના જવાળ આવે તો જ બકે કા.
જોરદાર મસ્ત. હા, સૌથી પહેલાં નાખીશું આપણે તેલ. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો એમાં નાખી દઈએ ડુંગળી. ડુંગળીને આપણે છે ને આમાં ધીમા તાપે ચડાવવાની છે. ફૂલ તાપ નહીં રાખવાનો, આપણે ધીમે ધીમે ચડવા દેવાનું છે. નાખી દઈશું પહેલાં નમક, આખું જીરું નાખી દઈશું. તો આપણે હલાવી નાખ્યું છે ને હવે આપણે ધીમે તાપે ઢાંકીને ચડવા દઈશું થોડીક. ડુંગળી અડધી સડી ગઈ ને હવે આપણે નાખી દઈએ લીલું મરચું. તો આપણું ડુંગળીને સડી ગયું છે ને હવે આપણે રસ નાખી દેવાનો છે.
તો આપણે ગ્રેવી મસ્ત બની ગયેલી છે ને આપણે હવે નાખી દઈએ ડુંગળીમાં અને નાખ્યા પછી ફૂલ એમ ફૂલ એક ધારો હલાવી જ રાખવાનું છે ગઈસ. એમ હતું ને.
હા,
થઈ ગયું ને ગાઈસ કડક. તો આપણે જે આમાં મરચું ને બધો મસાલો જે નાખ્યો, એ મસાલો છે ને ઈંડાના રહમાં ને રહમાં રો, અલગ કંઈ ન થયું. જેવી રીતે નાખ્યું ને એવી ને એવી રીતે કડક થઈ ગયું ફટાફટ. એટલે સ્વાદ આવે એક નંબર. અને પાછું 5-10 મિનિટ હજી પકાવવાનું છે, મિનિમમ 10 મિનિટ તો પકાવવું જ પડશે કાલે. એમ દેખાય ને એક નંબર.
તને ઢાંકણ ખોલી હવે.
અને 3 મિનિટ જેટલું પાકી ગયું છે, તો એ સોયટું નથી. અને જેમ બને એમ તેલ વધારે વધારે દેખાવા માંડ્યું છે આપણને. તેલ બતાવી એટલે સમજી લેવાનું કે આ પાક ઉપર આવી ગયું છે એમ. હવે અને હજી તો હજી 3 મિનિટ,
હા, થોડું થોડું આમ ફાટવા મળે ને પછી શાક પાકી જાય, પણ હજી આપણે શેડવાનું છે અને આપણે હલાવી જ રાખવાનું છે ઘડીક તો આમ.
3-3.5 મિનિટ જેટલું પાક્યું છે ને આપણે એ પહેલાં 1 મિનિટ જેટલું હલાવ્યું એટલે 4-4.5 મિનિટ જેવો સમય થયો છે હજી. પણ હજી 5 મિનિટ સુધી તો પકાવવાનું રહે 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 કા.
હા,
તો કઈ પાકી ગયું છે કાયદેસર. આપણે મરચું પાકી ગયું, ડુંગળી પાકી ગઈ, ઈંડાનો ખીમો મસ્તીનો બની થઈ ગયો છે તૈયાર. પણ હજી આપણે તોય પકાવવાનું છે, જેમ બને એમ વધારે, ઓછું નહીં. તો ચાલો આવી રીતે અમે ખીમાનું શાક બનાવ્યું છે. ઘણી વખત અમે આવી રીતે બનાવીએ, કેમ કે એક વખત આપણે બનાવી ને એ જે વસ્તુ સારી લાગે ને એ વસ્તુ માણસ એવી રીતે બનાવતા હોય. તમે આવી રીતે કોઈએ ન બનાવી તો એકાદ વખત બનાવજો, તમને મજા આવે ને તો હા, ન મજા આવે તો
કઈ નહીં.
ત્યાં કહી દીધું એવું છે ગાઈસ. તો ચાલો ફટાફટ સડી જવા દઈએ.
નાખી દઈશું આપણે લીલા ધાણા.
તો ગાઈસ આવી રીતનું કંઈક બતાવી રહી છે અને આવી રીતનું તમને બધાને અમે બનાવીને શીખવાડ્યું. ખાતા હોય મિત્રો બનાવજો.
તો આ ખીમો છે ને આપણે બહુ જોરદાર થયો છે, બહુ મસ્ત થયો છે ને આપણને તો છે ને જોતા અત્યારે પાણી આવે છે ને તમને બધાને પાણી તો આવતું જ હશે, ખાતા હશો એને તો, પણ તમે પણ બધા ખાતા હશો ને આવી રીતના એક વખત બનાવીને ખાજો, બહુ મજા આવી છે.
એટલે
અને
અને હવે તમને છે ને જમતી વખતે મળી તો આજમાં આપણે આખી રેસીપી બનાવશું, તમને મજા આવશે. ચાલો
ફેમિલી આપણે જમવા બેસી જશે ને જમવામાં જો આપણે બાજરાના રોટલા છે, પછી ઘઉંના રોટલા છે અને સાહેબનું કારેલું શેકેલું છે. જો કડવું કડવું આમાં આપણે મીઠું અને મરચું ભરેલું છે ને આ કારેલું છે. તો આપણે જમવા મળીએ હવે. અને જો આવું કંઈક છે. અને આ રેસીપી સાથે આપણે ઘઉંનો રોટલો બહુ મસ્ત લાગશે, જોરદાર. તો આપણે ટેસ્ટ કરીએ પહેલાં કેવું બન્યું એ. અમે તો ઘણી વખત ખાધેલું જ છે.
મસ્ત બન્યું શાક, તમે પણ આવી રીતના બનાવજો કા.
હા હો. તો કઈ આપણે છે ને બધા કરતા ઉત્તમ કહેતા ને કારેલું એક નંબર. કાયમિકના માટે વાળુમાં શાક સુપર લાગે અને મજા જ આવે તો હા.
શાક કેવું બન્યું? મસ્ત.
દૂધ ને સા ઈંડું આવી રીતે જમવાનું શરૂ છે. આને થોડોક તાવ આવી ગયો છે આજમાં આમાં ઢીંગલીને, અને એક ઢીંગલી જ્યાં બહાર છે મોબાઈલમાં જોવે એને ખાઈ લીધું.
આપણે શાક તો મસ્ત મજાનું બન્યું છે, જોરદાર. તમે પણ આવી રીતના બનાવજો, બહુ જોરદાર મસ્ત શાક બનશે. ખાતા હોય ખાસમાં ખાસ બનાવજો જ. અને વિડીયો આપણે પૂરો કરી દઈશું અને મેં વાળું કરી લઈ, તમે બધા વાળું કરવા હાલો. અને વિડીયો પૂરો કરી દઈશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.